ભારતભરની અંદર મતગણતરીની શરૂઆત થવા જઈ રહી છે. 8 વાગ્યાના ટકોરાના સાથે જ મતગણતરીની શરૂઆત થઈ જશે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચની અંદર India ગઠબંધનથી ચૈતરભાઈ વસાવાના ઉમેદવારી નોંધાવી હતી, એમની સાથે આપણે વાત કરીશું. ચૈતરભાઈ, કેટલી જીતની આશા અને કેવી રીતેનું આખું પરિણામ તમે જોઈ શકો છો?
હા, ચોક્કસ. અમે જે રીતના મહેનત કરી 3-4 મહિના અને ઘણા સમયથી રિઝલ્ટની રાહ જોઈને અમે બેઠા હતા. આજે રિઝલ્ટ છે, મશીનો ખુલવાના શરૂઆતો થઈ ગયેલી છે અને હમણાં ગણતરીના કલાકોમાં પરિણામ આવવાનું છે. ત્યારે જે રીતના અમારી રણનીતિ હતી, અમે ચૂંટણી એ રીતના લડ્યા છે અને તમામ વર્ગના લોકોએ જે અમને સહકાર આપ્યો છે, સમર્થન આપ્યું છે, એના પરથી અમે ચોક્કસ આશા વ્યક્ત કરીએ છીએ કે ભરૂચ લોકસભા India ગઠબંધન 50,000થી વધારે મતોની લીડથી જીતી રહ્યું છે.
ચૈતરભાઈ, આપની સાથે જ મનસુખ વસાવા પણ એ જ વિસ્તારમાંથી ચૂંટણી લડી રહ્યા હતા અને સાથે સાથે છોટુભાઈનો છોકરો પણ ચૂંટણી લડી રહ્યા હતા, તો કેવી રીતે આ પરિણામ આવશે? આદિવાસી મતો કઈ બાજુ જશે?
હા, તમે જોયું હશે કે આ બેઠક પર આદિવાસી સમાજનું પ્રભુત્વ વધારે છે. જે રીતના મારી પોતાની વિધાનસભા ડેડિયાપાડા ઝઘડિયામાં જે હાઈએસ્ટ મતદાન થયું છે એ મતદાન બતાવે છે કે India ગઠબંધન તરફે મતદાન થયું છે. સાથે બીજા ક્રમાંકે મુસ્લિમ સમાજ આવે છે, એમણે પણ ઊંચું મતદાન કર્યું છે અને India ગઠબંધન તરફે કર્યું છે. જે ભાજપ પોતાની મતબેંક માનતા હતા ક્ષત્રિય સમાજ, એ ક્ષત્રિય સમાજ આ વખતે ખુલીને અમારી સાથે બહાર આવીને એમણે પણ મતદાન સારું કર્યું છે. દલિત સમાજ હોય, પટેલ સમાજ હોય, બધા જ લોકોનું સમર્થન અમને સારું મળ્યું છે અને એના લીધે જ જે મનસુખભાઈ વસાવા અને ભાજપ 5 લાખની લીડની વાત કરતા હતા એ આજે 2 લાખ 3 લાખ પર આવી ગયા છે. અને જે એમની રણનીતિ હતી એને અમે ખૂબ સારી રીતે લડત આપી છે અને અમે ખૂબ સારી રીતે ચૂંટણી લડ્યા છે. એના પરથી અમે ચોક્કસ આશા વ્યક્ત કરીએ છીએ કે India ગઠબંધન આ વખતે ભરૂચ લોકસભા 50,000થી વધારે મતોની લીડથી જીતી રહ્યું છે.
ચૈતરભાઈ, સૌથી મહત્વની વાત કરીએ તો જો જીતશો તો સૌથી પહેલાં કયા કયા કામો તમારા ધ્યાનમાં આવેલા છે અને કયા કામો તમે કરશો?
હા, ચોક્કસ. અમે જીતીશું તો શરૂઆતમાં તમામ વિધાનસભામાં મારું પોતાનું કાર્યાલય હશે. તમામ વર્ગના લોકોને ત્યાં મારા દરવાજા ખુલ્લા હશે. જે પણ નાના મોટા કામો લઈને આવશે એ કામોમાં અમે સાથે રહીને એનું નિવારણ કરીશું. સામાજિક, આર્થિક બધી જ રીતે અમે સાથે રહીને આગળ વધીશું. અને ઘણા મુદ્દાઓ છે, તમે જોયું હશે આટલી મોટી જીઆઈડીસી છે, યુવાનોને રોજગારી નથી, એ રોજગારીની વાતો આપવાનું કામ અમે કરીશું. જેમની પણ જમીનનું સંપાદન થઈ છે એમને યોગ્ય વળતર મળે. સાથે સાથે અહીં ભ્રષ્ટાચાર ખૂબ ખદબદે છે, એને અટકાવવાનું કામ કરીશું. દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ મળે છે, એને અટકાવવાના કામ કરીશું. અનેક પ્રકારના મુદ્દાઓ એવા છે કે તમામ વર્ગના લોકોને સાથે રહીને અમે આગળ વધીશું.
તો તમામ વર્ગોને સાથે લઈને આગળ વધવાની વાત કરી રહ્યા છે. મનસુખ વસાવાએ પણ 3 લાખનો દાવો કર્યો છે કે 3 લાખની લીડથી અમે જીતીશું અને જ્યારે ચૈતર વસાવા છે તે પણ 50,000ની લીડ બતાવી રહ્યા છે. તો આવનારા સમયની અંદર કોના માથે સાંસદનું તાજ ભરૂચનું જશે તે જોવું રહ્યું. Connect Gujarat સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે રાકેશ ચોમાલ, ભરૂચ.